આવી ગયા આપણે મરતોલી ત્યારે ભાઈબંધ જાઓ માતાના દર્શન પેલા. ચાલો લે, ઢીલું ઢીલું હેડો, તમે ઉતવાળું હેડતા નહીં. દોસ્તો, માતાજીની લાઈનમાં આવી ગયા આપણે દર્શનના લાભ લેવા માટે. શું આપણું મીઠું પણ આવી ગયું અંદર, મધ નાખ્યું શું લે, જબરું ગજબ. અરે મહાદેવ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા વ્લોગમાં. અને થઈ ગયા રેડી, દોસ્તો આવે છે, ત્રણ ચાર જણા છીએ આપણે. અને આજે છે માતાજીની પૂનમ, તો પૂનમ ભરી આવીએ. અને સ્પેશિયલી હાથે હાથે કહી દઉં તો ખાવા માટે જ જઈએ છે, કારણ કે જમવાનું સૌથી બેસ્ટમાં બેસ્ટ. વર્ષોથી આવડા તારના જઈએ છીએ નાના સગડા, એનો એ સ્વાદ અને બાકી કોઈ બદલાય નહીં, એની એ જ આઈટમ. તો મરતોલી જઈએ મા ચેહરના દર્શન કરવા માટે પૂનમ અને એકણ જમતા આવીએ, જમતા આવીએ વાળી ના, એટલે જે અમારા તાકાત હશે એ લખાઈ દેજો, પણ મજા આવે બાકી એકણ. અને બધા દોસ્તો તૈયાર થયા, બહુ ટાઈમથી કે ગયા નહીં આપણે પૂનમે. હું ગયો તો પણ જમવા નતો ગયો, દર્શન કરવા ગયો તો. બે આગલી પૂનમે ગયો તો, એની આગલી પૂનમે ગયો તો, પણ આ સ્પેશિયલી જમવા માટે જ જઈએ એમ કહેવું હોય તો કહેવાય. તો રેડી થઈ ગયા બધા, ફોન કર્યો, બધા આવતા જશે, પછી ત્યાં કરીએ. દોસ્તો નીકળ્યા બે ભાઈ. જઈએ હવે મરતોલી, બીજા બે ભાઈ ઉભા આપણા આગળ. દોસ્તો, બીજા બે ભાઈ આવી ગયા આપણા. ઓ હજુબા, વિરેન્દ્ર, કેવું? હા, યો એક જ ને એક જ આવડે ને, બીજું સીધું વળે એક જ આવડે. તમે એક જ આવડે, નોકરી તો જાય. તો થઈ ગઈ આપણી મરતોલીમાં એન્ટ્રી. તો મેળો તો ગજબનો, ટ્રાફિક એ ગજબનું દોસ્તો, બધું ગજબનું છે. ખાલી માસી ના પકડે બહુ ને અમારું ગજબનું નીકળી જાય ભાઈ. કેસર ભવાની પાર્કિંગ ઝોન. તો આવી ગયા આપણે મરતોલી ત્યારે ભાઈબંધ જાઓ માતાના દર્શન પેલા. ચાલો લે, ઢીલું ઢીલું હેડો, તમે ઉતવાળું હેડતા નહીં. ચેહરભાઈ. દોસ્તો, આવી ગયા આપણે ફાઇનલ ચેહરભાઈ દર્શને. જઈએ હવે મંદિરમાં. લેડો, બુટ ચપ્પલ ઉતારો. ચેહરભાઈ. દોસ્તો, માતાજીની લાઈનમાં આવી ગયા આપણે દર્શનના લાભ લેવા માટે. તો વખરીના દર્શન કરી લઈએ. જય માં ચેહરભાઈ.
દોસ્તો, આપણે લાભ લઈ લીધો દર્શનનો, જઈએ બારે. દોસ્તો, આપણે ચશ્મા જોવા આવ્યા છીએ, જોઈ લઈએ. આપણે એક પસંદ કર્યા છે, કારણ કે આપણે પસંદ કરે
વ્યવસ્થિત માતાજીને.
अपनी पसंद सबसे अलग होती है. દેખ,
આ વ્યવસ્થિત ચશ્મા માતાજીને.
સારા લાગે યાર, એકદમ એક નંબર લાગે, ટીકડી જેવું લાગે.
એવા ચશ્મા જ પડ્યા કરે.
શું વાત કરી જોરદાર, કેવું લાગે? સાચી તારીફ કરજો.
જવું પડશે.
દોસ્તો, અન્ન ક્ષેત્ર આપણે જમવા જઈએ હવે લાઈનમાં. દોસ્તો, ફરસી લઈ લીધી આપણે, ના ડબ્બામાં નાખી દેવાની ફરસી. આ છે કાઉન્ટિંગ. દોસ્તો, આપણું જમવાનું આવી ગયું હોય, બાકી ગજબનું હોય દર ફેર એ જ આઈટમ, દાળ ભાત શાક અને બુંદી, સ્વાદ ના બદલાય. તો માતાને દર્શન કરી દીધા અને પ્રસાદ લઈ લીધી. તો હવે પોન ખાઈ મસ્ત મીઠું પોન બનાવી આપણું મીઠું પોન ખાઈ નીકળીએ ઘર બાજુ. આપણે પોનનો ઓર્ડર કેટલો રે ભાઈ? યાર મંગાવેલું જલ્દી, ચલો મોડું થાય.
આવાજ છે.
આપણે કોમમાં થોડું રહીએ, આપણે નીકળી જલ્દી ઘરે. શું આપણું મીઠું પણ આવી ગયું, અંદર મધ નાખ્યું શું લે, જબરું ગજબ. દોસ્તો, મેળા આલી રજા અને આપણે નીકળીએ ઘર બાજુ. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને ફ્રેશ થઈ ગયો હું પાછો. અને આપણે પિન્સાદને લઈને જવાનું દવાખાને, થોડો બીમાર થઈ ગયો તો મહેસાણા જવું. મહેસાણા જઈને ખર્ચો મોટો હોય તો બેને દવાખાને લઈને જવાનું, તો હું દવાખાને. દોસ્તો, આપણે ફાઇનલ નીકળી ગયા અને રોજ ખડબદરા રસ્તામાં જતા હતા, હવે ફાઇનલી રોડ થઈ ગયો, એટલે હવે ડ્રાઇવિંગ કરવામાં મજા આવશે. દોસ્તો, આ જો મહેસાણાનું ટ્રાફિક, બસ આવું ઉભું રહેવું પડે આપણે. દોસ્તો, ગાડી તો જુઓ ખાલી, આપણે મહેસાણા ગાડીઓની કમી, કઈ કંપની મને ખબર નહીં. દોસ્તો, આપણે આવી ગયા હોસ્પિટલમાં પ્રિન્સિપલ લઈને, લાયન્સ હોસ્પિટલ. દોસ્તો, નીકળીએ ઘર બાજુ. પ્રિન્સાદને મેળ આવ્યો નહીં દવાનો, કારણ કે ડૉક્ટર જ નહીં આવ્યા છે, બહુ બેઠા અને એક દવા પતી જઈ. દોસ્તો, આપણે પ્રિન્સાદથી ખાવી પકોડી, તો પકોડી ખાઈ લઈએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને એકદમ થાકી ગયા છીએ, બહુ વધારે એટલે બહુ વધારે, કારણ કે સવારે 3 વાગે ઉઠીને ગયા હતા નોકરીએ વહેલા 4 વાગે. હવે એનો એક સીન આપણે જો પડ્યો જો યોગ્ય લાગે તો હું એ નાખી દઉં એન્ડમાં, જોજો તમે, કારણ કે એટલે પછી એ ગયો એટલે કંપનીમાં તો ઊભા ને ઊભા જ હોય, 7 કલાક 7 કલાક નોકરી કરીને આવ્યો. પછી એથી જો માતાજીએ દર્શન કરવા તો એ ઊભો ને ઊભો હતો, મેળામાં ફર્યા, પાછો ઘરે આવીને તરત મહેસાણા ગયો. મહેસાણાથી હવે આવ્યો, રાત પડી જાય, ખાઈને ઊંઘવાનું હોય, ઉજાગરો હે ને થાકે હે, બાકી બેઠો નહીં હજુ સુધી. તો આજનો વ્લોગ રાખીએ આટલા સુધી અને હવે હું ખાઈ લઉં, ખાઈને પછી ગુડ નાઇટ બધાને. તો મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. કાલે તો ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. તો બધાને હાર્દિક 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 શુભકામનાઓ ઉત્તરાયણની. તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. અને આપણો પાછળનો સીન થોડો જોતા જાજો, મારી મહેનત કે કેટલા વાગે હું ઉઠીને જતો. તો બધાને હજુ નક્કી નહીં કે એ સીન નાખું કે મેં વિડીયો જોયો નહીં, ખાલી બનાવ્યો જ છે. યોગ્ય લાગે તો નાખું, ન પછી ટાટા બાય બાય, જય હિન્દ, બાય બાય. તો દોસ્તો, આ દિવસનો સૂરજ નહીં પણ રાતનો ચંદ્ર છે, ચંદામામા. અને હું ઊભો એકદમ સુમસાન જંગલ ઉપર, એવું કહેવું હોય તો કહેવાય, કારણ કે આપણા ગામની રિવર છે. અને આ એક સીન મૂકું નાખી દઉં. આટલા વાગે નોકરી જઈએ છે, રાતના 4 વાગ્યા છે અને બસ સુમસાન સડક ઉપર એકલો જ ઊભો હું. આ પડ્યું આપણું બાઇક, બાકી તો બધું અંધારું. તો ગામડું નહીં આપણે, એટલે ગામડું નદીથી આ બાજુ અને આ બાજુ આપણી નદી, તો બધું બસ જંગલ જેવો વિસ્તાર છે. અને મહાદેવની કૃપાથી એટલું એવું હોય તો નહીં ડાયલોગ, डर सबको सबको लगता है, गला सबका सूखता है, ठंड भी सबको लगती है, लेकिन नौकरी तो जाना पड़ता है. તો 4 વાગે જઈએ આપણે નોકરી. તમે વહેલા આવીએ અને વ્લોગ બનાવીએ છે. તો આજનો સીન એક નાખવાનો વિચાર હતો, તો મેં લઈ લીધો. આપણો એક સાથીદાર, એક જોડીદાર આવે છે, તે સુધી કોઈ ઊભો હતો તો હજી એક સીન નાખી દઉં. અને રાતનો ચંદ્ર. તો આપણે નીકળીએ નોકરી માટે. દિવસથી એક ઘરે આવીને પછી વ્લોગ ચાલુ કરશે, પણ એક સીન નાખવાનો વિચાર હતો તો નાખી દીધો.